સુરતના રાંદેરના ગામ તળમાં આવેલ ચબુરા મસ્જિદ પાસે એક બે માળના મકાન પડી જતા સ્થાનિકોમાં ભયનો માહોલ જોવા મળ્યો હતો. આશરે સો વર્ષ જૂનું મકાન હોવાનું સ્થાનિકોએ જણાવ્યું છે.
સુરતમાં તોકતે વાવાઝોડા વચ્ચે અનેક મિલકતોને પણ નુકસાન થયું હતું. તો આવનાર સમયમાં ચોમાસાની ઋતુ આવી રહી હોય, જેને લઈને સુરત મહાનગરપાલિકા દ્વારા પણ પ્રી મોન્સૂન કામગીરી શરૂ કરાઈ રહી છે અને જે જર્જરિત મકાનો ઉતારી પાડવાની કામગીરી શરૂ કરાઈ છે. કે તે પહેલાં જ રાંદેર ગામ ત્રણ એક મકાન તૂટી પડ્યું હતું, જેમાં રાંદેરના ચબુરા મસ્જિદ પાસે આવેલા એક સો વર્ષ જૂનું બે માળનું મકાન તૂટી પડ્યું હતું. જોકે આ દુર્ઘટનામાં કોઈ જાનહાની થઈ ન હતી. બનાવને લઈને ફાયર બ્રિગેડને આ બાબતની જાણ કરતા ફાયર કર્મચારીઓ સ્થળ નિરીક્ષણ કર્યા બાદ જતા રહ્યા હતા. તો સ્થાનિકોએ ડર સાથે જણાવ્યું હતું કે રાંદેર ટાઉન લાઇન દોરીમાં આવેલું હોવા છતાં પણ લાઇન દોરીનો અમલ ન કરાતા આવા જર્જરિત અનેકો મકાનો પડવાની ઘટનાઓ બની રહી છે અને હાલમાં રાંદેર વિસ્તારમાં આવા બસો જેટલા જર્જરિત મકાનો પણ છે.
નું નામ?
મારું નામ રફીક છે. હું રાંદેરમાં જ રહું છું.
શું થયું છે આ ગઈકાલે રાત્રે?
હા, કાલે અડધી રાતે આ મકાન તૂટી પડ્યું.
અંદાજે કેટલા વર્ષ જૂનું હશે આ વર્ષ?
લગભગ સો સવાસો વર્ષ જૂનું ઘર છે ને આવા તો ઘણા બધા ઘરો છે. લગભગ બસોથી અઢીસો રાંદેરમાં ઘર છે ને અગર જો ધ્યાન આપવામાં નહીં આવે તો આવતા આ ચોમાસું જે આવે છે એની અંદર ઘણા બધા મકાનો પડી જાય એવી પોઝિશનમાં છે.
કેટલી ફેરી તંત્રને જાણ કરવામાં આવી છે અને તંત્ર શું કહે છે આ બાબતે?
કાલે આજે સવારે અમે કોલ કરેલો હતો પણ કોઈ ઉચકો નહીં. એમનું નામ લગભગ કાર્તિક પટેલ છે. એમણે ફોન ઉપાડ્યો નહીં.
રાંદેર ટાઉન વિસ્તારમાં અનેક વર્ષો જૂના જર્જરિત મકાનો હોય, જેને લઈને તાત્કાલિક મહાનગરપાલિકા દ્વારા સર્વે કરી આવા જીવતા બોમ્બ જેવા જર્જરિત મકાનો ઉતારી પાડવામાં આવે તે માંગ સ્થાનિકોએ કરી છે. Azhar Qureshi, G twenty news.